સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની, તો amreli airport પર આજે એક ગંભીર દુર્ઘટના થતા થતા રહી ગઈ હતી, જ્યારે એક mini aircraft લેન્ડિંગ દરમિયાન રનવેની સાઈડમાં સરકી ગયું હતું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી, પરંતુ પ્લેનને સામાન્ય નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ આ ઘટના બપોરના સમયે બની હતી. પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું આ મિની પ્લેન રનવે પર લેન્ડિંગ કરી રહ્યું હતું અને જો કે લેન્ડિંગની પ્રક્રિયા દરમિયાન કોઈક કારણોસર એરક્રાફ્ટ જે છે તે રનવે પર સીધું રહેવાના બદલે આ તેની નીચેની સાઈડમાં ત્રાસું થઈને સરકી ગયું હતું. એરક્રાફ્ટ નિયંત્રણ બહાર જઈને રનવેની નજીક જમીન પર સરકવા લાગતા ત્યાં હાજર લોકોના જીવ તળવે ચોંટ્યા હતા. ત્યારે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ઘટના કેટલી ગંભીર હતી અને મોટી દુર્ઘટના સર્જાતા માંડ માંડ બચી છે. ત્યારે આ ઘટના બાદ પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા આ બાબતને છુપાવવાના પ્રયાસો પણ થયા હોવાની ચર્ચાઓ શરૂ થઈ હતી. જોકે સોશિયલ મીડિયામાં આ વીડિયો પર આ ઘટનાનો વીડિયો વાયરલ થતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. આખરે અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે આ ઘટનાની પુષ્ટિ કરી હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે એરક્રાફ્ટને નુકસાન થયું છે, પરંતુ સદભાગ્યે કોઈ પણ જાનહાનિ થઈ નથી. આ એક તાલીમી ફ્લાઇટ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અમરેલીમાં એકવાર આ મિની પ્લેન ક્રેશ થવાની ઘટના ઘટી ચૂકી છે અને જેના કારણે આ તાજી ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભા કર્યા છે. કોઈપણ જાનહાનિ ન થતા તંત્ર અને એરપોર્ટ સ્ટાફે હાશકારો અનુભવ્યો હતો.
ઝૂમ કરીને ઉતાર લે.
નીચે ખરી જ ગયું સાકો.
મુનાભાઈ ટ્રેક્ટર રાખે હતો.